નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ અમદાવાદથી ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં સગીરા સાથે દુષ્કર્મ થવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં સગીરા સાથે સિક્યુરિટી ગાર્ડે ફ્લેટના ધાબે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાની સગીરાએ પરિવારને જાણ કરતા ભાંડો ફૂટ્યો હતો. પરિવારે બોપલ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે બોપલમાં સિક્યુરિટી ગાર્ડે સત્તર વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. સગીરાએ ઘટના મામલે પરિવારને જાણ કરતા સિક્યુરિટી ગાર્ડ સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડે સગીરાને ફ્લેટના ધાબે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાનું જણાવ્યું છે. આ મામલે પોલીસે ગંભીરતા લઈને હાલ સિક્યુરિટી ગાર્ડને શોધવા તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.